ભરૂચમાં 10મું નેશનલ મેનેજમેન્ટ કન્વેન્શન 13-14 જૂને યોજાશે. દેશભરના 30થી વધુ બિઝનેસ લીડર્સ સંબોધન કરશે. ઔદ્યોગિક રીતે પાંગરી રહેલ ભરૂચ જિલ્લાના ઉદ્યોગો આધુનિક વ્યવસાયિક વૈશ્વિક ગતિવિધિઓથી અવગત રહે તેવા આશય સાથે ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા તારીખ 13 અને 14 જૂનના રોજ 10મું નેશનલ મેનેજમેન્ટ કન્વેન્શન યોજશે, જેમાં ઉદ્ઘાટન સમારોહમાં જાણીતા અર્થશાસ્ત્રી મોન્ટેકસિંહ આહલુવાલિયા, 158 વર્ષ જૂની ભારત સરકારની બાલ્મર લૌરી એન્ડ કંપનીના ચેરમેન અધિપપાલ ચૌધરી, ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝના Global Business Chief Operating Officer કે સુરેશ ખાસ ઉપસ્થિત રહી માર્ગદર્શન આપશે એમ બીડીએમએના પ્રમુખ દેવાંગ ઠાકોરે જણાવ્યું. ભરૂચમાં આગામી 13 અને 14 જૂનના રોજ 2 દિવસીય કન્વેન્શનનું આયોજન કરાયું છે, જેમાં અનુસંધાને આજરોજ ભરૂચ બીડીએમએના પ્રમુખ દેવાંગ ઠાકોર, પ્રોજેક્ટ ચેરમેન હરીશ જોશીએ તમામ કાર્યક્રમની માહિતી આપી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે Trump trade and tariff, business process innovations, green energy and efficient technologies, industry titans અને transforming work culture, reaping the benefit of artificial intelligence for smart manufacturing, startup that redefine industries અને પર્પઝ બિયોન્ડ પ્રોફિટ જેવા વિષયો ઉપર દેશના ઉદ્યોગ જગતના પ્રતિષ્ઠિત લીડરો સંબોધન કરશે એમ કન્વેન્શન ચેરમેન હરીશ જોશી તથા ડોક્ટર ચેરમેન પ્રવીણદાન ગઢવીએ જણાવ્યું, જેમાં Global Shapers Community, World Economic ફોરમના founding curator Doctor Sunil Parekh, Grant થોર્નટનના ભારતના વાઇસ ચેરમેન રિચાર્ડ રેકી, જાણીતા એટર્ની લક્ષ્મીકુમારના દેવિન્દ્ર બગલા, રિલાયન્સના પ્રેસિડેન્ટ શૈલેષ નિગમ, સુપરફોર્મ કેમિસ્ટ્રીઝના સીઈઓ રાજ તિવારી, અમદાવાદ યુનિટના એસોસિએશન ડીન પ્રોફેસર ડોક્ટર પરાગ પટેલ, બોરોસિલ રિન્યુએબલ્સના ચેરમેન પ્રદીપ ખેરુકા, રિલાયન્સના રિસર્ચ એન્ડ ટેકનોલોજી વિભાગના વડા મહેશ મારવે, એસઆરએફના પ્રેસિડેન્ટ હરેન્દ્રસિંહ ડાગર, હિન્દાલ્કો બિરલા કોર્પોરેટના સીઈઓ રોહિત પાઠક, સુપરફોર્મ કેમિસ્ટ્રીઝના સીએમઓ વિકાસ ગર્ગ, પીઆઈ ઇન્ડસ્ટ્રીઝના સીઓઓ પ્રદીપ જૈન, મેકેન્સીના નીતિકા નાથાણી, એસઆરએફના વીપી બિમલ પુરી, સિમેન્સના અભિજીત તાંબત, જીએફએલના પ્રેસિડેન્ટ સનત કુમાર, ગુજરાત વેન્ચર ફાઇનાન્સના મેનેજિંગ ડિરેક્ટર મિહિર જોશી, મોબિડેન્ટના કોઓપરેટિવ ફાઉન્ડર વિવેક મડમ્પા અને પૂર્ણાહુતિ કાર્યક્રમમાં મેજર જનરલ ડોક્ટર રાજેશ છાબા તથા કેપી એનર્જી ગ્રુપ ચેરમેન ફારૂક પટેલની વિશેષ ઉપસ્થિતિ રહેનાર છે.
જી.
ભરૂચના આંગણે 13 અને 14 જૂનના રોજ 10મો National Management Convention Bharuch District Management એસોસિએશનના ઉપક્રમે યોજાવા જઈ રહ્યું છે, જેનો થીમ છે "Innovate, Implement, Inspire: Shaping the Future". અને આ થીમ આધારિત વિવિધ વિષયો ઉપર મંથન કરવામાં આવશે, જેમાં ભારતના પ્રતિષ્ઠિત બિઝનેસ લીડર, 30 જેટલા બિઝનેસ લીડર્સ એ વિવિધ સેશનોની અંદર સંબોધન કરશે, જેમાં મહદઅંશે Trump trade and tariff, green efficient energy, Indian titans for transforming work culture, artificial intelligence for smart manufacturing, startup that redefine the industries, purpose beyond profit, આવા અનેક સ્પર્શતા વિષયોને ટચ કરવામાં આવ્યા છે. અને આ કાર્યક્રમની અંદર જે સંબોધન કરવા વક્તાઓ આવવાના છે એ બધા ડિરેક્ટર, સીઈઓ, સીઓઓ લેવલના બિઝનેસ લીડરો છે, જેનાથી ભરૂચ જિલ્લાની અંદર આવેલી ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા પ્રોફેશનલ્સનું જ્ઞાન કૌશલ્ય વધારવાનો પ્રયાસ રહેશે.
જી. ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન વતી આપ સૌનું સ્વાગત છે. 1982માં પ્રસ્થાપિત થયેલી આ એક સંસ્થા આજે 43 વર્ષથી કાર્યરત છે અને સમાજના અગ્રગણ્ય લોકો, ઇન્ડસ્ટ્રીઝ, ઓર્ગેનાઇઝેશન્સ બધેથી આમાં જોડાયેલા છે. અમારી ઓફિસ 7X building, college road ઉપર આવી છે કે જ્યાં વિવિધ પ્રકારની ફેસિલિટીઝ અમે પ્રોવાઈડ કરીએ છીએ. ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન મૂળે એક નોલેજ બેઝ પ્લેટફોર્મ છે કે જ્યાં management development programs, technical development programs તથા બીજા ઘણા પ્રકારના કાર્યક્રમો અને પ્રોગ્રામો જે યુવાઓ માટે અને ઇન્ડસ્ટ્રીઝ રિલેટેડ જે વિવિધ પાસાઓ છે તેને માટે અમે આયોજન વર્ષોથી કરતા રહ્યા છીએ અને કરતા રહીશું. મિત્રો, છેલ્લા ઘણા સમયથી અમે એક નેશનલ મેનેજમેન્ટ કન્વેન્શન કરતા રહ્યા છીએ અને તે દર આંતરે વર્ષે અમે કરીએ છીએ. આ વર્ષે 13 અને 14 જૂનના રોજ 10મું નેશનલ મેનેજમેન્ટ કન્વેન્શનનું અમે આયોજન કર્યું છે કે જેમાં વિશ્વભરમાં જે સાંપ્રત આજકાલ જે વિષયો છે, ખાસ કરીને ઇન્ડસ્ટ્રી અને વેપાર જગતને લગતા તથા જે એમાં દેશમાં પણ એ વિષયો સ્પર્શે છે અને આજે લગભગ 4000ની આસપાસ ઇન્ડસ્ટ્રીઝ ભરૂચ જિલ્લાની અંદર નાની મોટી બધી આવી છે, તેને બી જે વિષયો સ્પર્શે છે એના પર વિવિધ 7થી 8 પ્રકારના ટોપિકો પર આપણે વિચાર ગોષ્ઠી રાખી છે, જેમાં દેશભરમાંથી નામાંકિત કંપનીઓ, ગવર્મેન્ટ તથા આર્મીના એવા કહી શકાય એવા 30 વક્તાઓ આવી અને આપણું નોલેજ બેઝ વધારવાના છે. હયાત પ્લેસ હોટેલમાં 13 અને 14 જૂને 2 દિવસનો તે કાર્યક્રમ આ છે કે જેની અંદર લગભગ 200થી 250 જેટલા ડેલિગેટ્સ ઇન્ડસ્ટ્રીમાંથી અને વિવિધ ક્ષેત્રોમાંથી હાજર રહી અને આનો લાભ મેળવશે. હું અમારા ઇવેન્ટ ચેરમેન શ્રી હરીશભાઈ જોશી, જેઓ બીડીએમએના પણ પાસ્ટ પ્રેસિડેન્ટ છે, એમને વિનંતી કરીશ કે આના પર વધારે પ્રકાશ વેરે.